વિસાવદર ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારશ્રીને અપાયું આવેદનપત્ર. આજે વિસાવદર ભારતીય કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી તેમજ કિસાન આગેવાનો, અગ્રણીઓ સાથે વિસાવદર મામલતદાર કચેરી ખાતે મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય કૃષિ મંત્રીને આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વર્ષ 2024-25ના મગફળી વાવેતરમાં વરસાદ પડવાના કારણે પાકને ઘણું નુકસાન થયું છે. તે નુકસાનનું હજુ કોઈ વળતર આપવામાં આવ્યું નથી. ત્યારે અમરેલી જિલ્લામાં હેક્ટરે 11,000 અને 2 હેક્ટરે 22,000 નુકસાન પેટે વળતર ચૂકવવાની જાહેરાત કરી છે, તો વિસાવદર તાલુકા માટે શા માટે તેમને આ વળતરથી બાકાત રાખવામાં આવ્યા છે અને હજુ સુધી વિસાવદર તાલુકાના ખેડૂતોને આ મગફળી વાવેતરના નુકસાન બાબતે કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. તેમજ વિશેષમાં રાજ્ય સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે તે વ્યાજ સહાય પણ તંત્ર વર્ષથી મળી નથી. આ બાબતે ગુજરાત રાજ્ય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની વિસાવદરના ભારતીય કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી તેમજ મંત્રી રાજુભાઈ તથા રસિકભાઈ માથુકિયા અને ધનજીભાઈ છોડવડિયા તથા ભીખુભાઈ લાખાણી તેમજ અન્ય આગેવાનો દ્વારા આ આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
ભારતીય કિસાન પ્રમુખ શ્રી જેપી હિરાણી આજ રોજ મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપવાનું હતું તે અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનું કારણ 2024 અને 25 જે આપણે અતિવૃષ્ટિ થઈ છે એની કોઈ પણ સહાય આપને મળેલ નથી અને અમરેલી જિલ્લાની અંદર ઈ સહાય રૂપે જાહેર કરેલી છે કે હેક્ટરે 11,000, 11 22,000 રૂપિયા એવું જાહેરાત કરી છે.
ખેતીમાં 11 ને પિયતમાં.
તો આપણે વિસાવદર તાલુકો એક જ બાકાત રાખી દીધો છે. અને બીજું કે જે બેંકમાં ખેડૂતોએ ધિરાણ લીધું હોય એનું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારથી 3% અને 4%ની જે સહાય આપવામાં આવે છે એ રાજ્ય સરકારે આપેલી નથી.
છેલ્લા 3 વર્ષ
છેલ્લા 3 વર્ષથી રાજ્ય સરકારે કોઈ પણ સહાય આપી નથી. માટે આ આવેદનપત્રમાં બધું લખેલું. રાઘવજીભાઈ પટેલ સાહેબને, કૃષિ મંત્રી આપણા રાઘવજીભાઈ પટેલ સાહેબને ઈમેલ આઈડી થી પણ આપણે જાહેર કરવાનું છે, જય જાણ કરવાની છે. જય ભારત, જય કિસાન.